ચલો હર્ષદભાઈ, આ શું છે?
આ જીવામૃત છે.
ઓકે.
આ જીવામૃત ખેતરમાં આ પંપ દ્વારા છંટવાનું છે.
કયો આ પંપ?
હા.
ટ્રેક્ટર સાથે લગાવેલો છે?
સાથે લગાવેલો.
ઓકે.
કારણ કે હવે નાના પંપથી કામ ચાલે એમ નથી. બરોબર. એટલે આ પંપ દ્વારા આપણે ટોટલી જે બી આપણે બ્રહ્માસ્ત્ર છે, અગ્નિ અસ્ત્ર છે, પછી 10 પાણી અર્ક છે, જીવામૃત છે, આ બધાનો છંટકાવ આ પંપ દ્વારા કરવામાં આવે છે.
આવે છે, ઓકે.
એનાથી સમય પણ બચે છે, મહેનત પણ બચે છે.
ઓકે, તો આ આનાથી શું ફાયદા થાય છે જીવામૃતથી?
આનાથી ફાયદા ઘણા બધા છે કે જે બેક્ટેરિયા જે પત્તા ઉપર આવી અને પ્રકાશ સંશ્લેષણની અને આ જે એના પાકને ખોરાક આપવાનું કામ કરે છે.
ઓકે.
એ બેક્ટેરિયા દ્વારા થાય છે.
હમ હમ
એ બહુ સારું છે. હવે આ જે તમને દેખાય છે આ બધું, આ સીતાફળીના પત્તા છે.
ઓકે.
પછી આ છે રામફળ.
હમ હમ
પછી આ મીઠો લીમડો.
ઓકે.
પછી આ હળદરના પાન છે.
હળદર, ઓકે.
ટોટલ હળદર છે 2-3 કિલો.
હમ હમ હમ
પછી આ પપૈયાના પાન છે.
ઓકે.
પછી આ જામફળ છે.
ઓકે.
પછી આ અયણી છે.
અળણી છે.
હા, આ લીમડો છે.
હમ હમ હમ
પછી આ આંબો છે.
આંબો છે. ઓકે.
પછી આ જે છે આપણે કરંજ.
ઓકે.
આ પણ એક ઔષધિ પ્રકારમાં બહુ કામ છે, આનું બી મહત્વ છે કીટનાશક તરીકે.
ઓકે.
હવે આ બધું જે છે કીટનાશક આપણે બનાવેલું છે.
આ બધી અલગ અલગ પ્રોડક્ટ છે આપણે.
હા, આ જીવામૃત છે, પેલું બીજામૃત છે. આની અંદર આ બેક્ટેરિયા આપણે ફંગીસાઇડ માટે, છાશ માટે બનાવેલા છે, પેલા સળવવા માટે બનાવેલા છે.
હમ હમ
હા, વીરાભાઈ, આ અમારા પાડોશી વીરાભાઈ છે.
ઓકે.
હા, એ પણ એમને બી અમને સલાહ આપેલી છે કે આ પેલું જે મૂત્રવાળી જે સિસ્ટમ છે ને, એ એમને આપેલી છે.
ઓકે ઓકે એ પણ પ્રાકૃતિક ફાર્મિંગ કરી રહ્યા છે.
પ્રાકૃતિક.